Amreli રાજુલાના ધાતરવડી ડેમ નંબર એકમાં પાઇપલાઇન નાખવાનો વિરોધ ઉગ્ર બની રહ્યો છે. નગરપાલિકા દ્વારા ડેમમાં પાઇપલાઇન નાખવા માટે તજવીજ હાથ ધરાઈ ત્યારે ધારેશ્વર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. ખેડૂતોની સાથે ખેત મજૂરો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. જનમેદની એકઠી થતા પોલીસનો પણ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ખેડૂતો રાજુલાના ધાતરવડી ડેમ નંબર એકમાં પાઇપલાઇનનો વિરોધ કરી રહ્યા છે.
રાજુલા અને જાફરાબાદના શહેરીજનોના પીવાના પાણીના બહાના હેઠળ જરૂરિયાત કરતા અનેક ગણું વધારે પાણી ત્યાં ધાતરવડી ડેમમાંથી લઈ જવામાં આવે છે. ખેડૂતોને ખરેખર સિંચાઈના પાણીમાં ઘટ પડે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત પોતે પોતાનો પાક બચાવી શકતો નથી. જે છેલ્લા પાણી ખેડૂતોને પીવડાવવાના હોય છે એમાં ઘટે છે. આ પ્રશ્ન હોવા છતાં તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા એમના અમુક મળતિયાઓને લાભ ખટાવવા માટે થઈ, જે કોન્ટ્રાક્ટરો છે એને ફાયદો થાય એના માટે થઈ અને કંપનીઓને અને જીઆઈડીસી વિસ્તારમાં જે વધારાનું પાણી આપવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક હજુ આ બે લાઈન હોવા છતાં ત્રીજી લાઈન નાખવાના પ્રયત્ન થઈ રહ્યા છે. અધિકારીઓ દ્વારા કહેવામાં આવે છે.
ધાતરવડી ડેમ ઓગણીસો ને બોતેરમાં બન્યો, ખેડૂતો માટેનો સિંચાઈ યોજનાનો ડેમ છે. છતાં ઓગણીસો ને સત્યાસીમાં દુષ્કાળ પડ્યો. ખેડૂતોએ મોટું મન રાખી આપણા જ ભાઈ દીકરા રાજુલામાં રહે છે એ રીતે દોઢ એમસીએફટી પાણી જ ખાલી દુષ્કાળ પૂરતી મંજૂરી લઈ અને આ પાણી આપ્યું અને આપણા ભાઈ દીકરા પીવે એટલા હેતુથી આપ્યું હતું. ઓગણચાલીસ વર્ષથી એ ડેમમાંથી પાણીની આ નગરપાલિકા દ્વારા ચોરી થઈ અને આ બધું કોર્પોરેટ કંપનીઓના હિતાર્થે કે નગરપાલિકાનો એ ડેમ નથી છતાંય લઈ જાય છે. તો અમને કાલથી એવા દબાવવામાં આવ્યા કે તમે આ ડેમનો અવાજ ન બની શકો એવા અમારા ઉપર એક્શનો લેવા માટે અમને ડરાવવામાં.